ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું સૌર મિશન આદિત્ય એલ વન છ જાન્યુઆરીએ સાંજે ચાર વાગ્યે સૂર્ય પૃથ્વી સિસ્ટમમાં લેગ્રેન્જ પોઈન્ટ પર એક પર પહોંચશે અને ઇસરોના વડા એસ સોમનાથે ગુરુવારે આ માહિતી આપી હતી. સોમનાથ આઈઆઈટી બોમ્બેના એન્યુઅલ સાયન્સ એન્ડ ટેકનોલોજી ઇવેન્ટમાં હાજરી આપી હતી. ત્યાં તેમણે જણાવ્યું હતું કે આદિત્ય એલ વનના તમામ સાધનોનું પરીક્ષણ કરવામાં આવ્યું છે અને તેઓ સારી રીતે કામ કરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આદિત્ય એલ વન લગભગ તેના લક્ષ્યાંક પર પહોંચી ગયો છે. તે છ જાન્યુઆરીએ સાંજે ચાર વાગ્યે લેગ્રેન્જ પોઈન્ટ પહોંચશે અને મહત્વનું છે કે આદિત્ય એલ વન અને ટુ સપ્ટેમ્બરે શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. આ મિશન સૂર્યના અભ્યાસ માટે શરૂ કરવામાં આવ્યું છે. એલ વન પોઈન્ટ જ્યાં તે પહોંચવાનું છે તે પૃથ્વીથી પંદર લાખ કિલોમીટર દૂર છે. લેગ્રેન્જ પોઈન્ટ પર પહોંચ્યા બાદ આ એરક્રાફ્ટ ગ્રહણ વગર સૂર્યને જોઈ શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.